તો આપણે ડીશ ભરીને તૈયાર કરી નાખી છે પાણીપુરીની. કેમ કે આજ તો ભાવાભાઈ આરે ચેલેન્જ કરેલી છે ને, આપણે કોણ પેલા ખાઈ જાય, ભાવેશભાઈ ખાઈ જાય કે હું ખાઈ જાઉં? જો ભાવેશભાઈ ખાઈ જાય તો આપણે આ પાંચસો રૂપિયા ભાવેશભાઈને આપ્યા, તો વચ્ચે મેક્યા છે. જો જે પેલા ખાઈ જાય એને પાંચસો રૂપિયા લઈ લેવાના, બરોબર છે?
એ તમે હારી ગયા છો ભાભી.
તો વિક્રમભાઈ, તમે પણ હવે મિનિટ ઉપર જોવો તમારા ફોનમાં અને પાંચ મિનિટમાં આ પાણીપુરી બધી ખાઈ જવાની. તો ગેમ ઓવર ચાલુ. ફાઇનલી મિત્રો, આપણે જો બટેટા તો બાફી નાખ્યા છે. આજ પાણીપુરીની ચેલેન્જ કરવાની છે ભાવેશભાઈ અરે, કોણ વધારે પાણીપુરી ખાઈ જાય ને કોણ નહીં. પહેલા તો આપણે આ પાણીપુરી તો બનાવવી પડશે ને એમ, કેમ કે વેસાતી લાવી મને જામતી નથી વેસાતી, આ ઘરે બનાવીને તો મોજ આવે આપણને પાણીપુરી ખાવાની. તો ઠેઠ સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં, ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. ને પેલા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર ન હોય તો કરજો, નહીં કરવું એમ નહીં કહેતા પાછા, બધા કરી દેજો લાઈક એક એક. તો આપણે બટેટા સરસ મજાના બાફી નાખ્યા છે, તેલ પણ સરસ મજાનું આવી ગયું છે ને તો હવે આપણે કરી દઈએ પાણી પૂરી તળવાનું ચાલુ કામ. આ છેલ્લે પાણીપુરી ને બધું બની જાય ને કમ્પ્લીટ થઈ જાય ને પછી હો હો પાણીપુરી ખાવાની છે, કોણ ખાઈ કે વધારે. અરે પાણીપુરીના તો સરસ મજાના ગોટા થવા મળ્યા છે હો, ખીલવા મળ્યા છે. લાલ લાલ કરી નાખી આપણે એને પેલી સરસ, બરોબર ને?
હમ
બરોબર છે, બરોબર છે એમ કેતા જાવ.
થોડી ઘણી પાણીપુરી તો તળો પેલા, પછી બરોબર કહેવાય ને.
હા, એ વાત હાચી હો.
એકલા તો હું એકલો ખાઈ જાવ.
અરે પાણીપુરી તો આજમાં તો લાડ બધી બનાવવાની છે અને ભાવેશભાઈ ને તો હરવી જ દેવાના છે, મારે તો
અરે નીતા ભાભી, એમ થોડા હારી જાય એમ.
હરાવી જ દેવા છે આજ મારે.
તો બનાવી રાખો તમ તારે, તમારે પાણીપુરી ખૂટી જાય તો જ બકે.
આ જો ત્યાં તગારું ભરીને મારે પાણીપુરી બનાવવાની છે, કોણ વધારે ખાઈ જાય કોણ ઈ એમ જોવાનું છે આજમાં તો, કોણ વધારે ખાય એમ. તો ભૂમિન પપ્પાને બેહાડવાના છે ગણવા, કોણ વધારે ખાઈ જાય કોણ નહીં, ખબર પડે ને આપણને.
એમ નહીં હોય ભાઈ, તમે બે માણસ હેતી જાઓ, ગણી ગણીને જ મૂકવાની.
હા તે કાંઈ વાંધો નહીં, આપણે પચા પચા પાણીપુરી કરી નાખીએ. પચા પચા પાણીમાં પૂરીમાં કોણ પેલા ખાઈ જાય એ વળી પાંચ મિનિટમાં, પાંચ મિનિટ ન થવી જોઈએ હો પાછી, ઓલા ત્રણ મિનિટમાં જ તે
કાંઈ વાંધો નહીં, જોઈ છીએ. હાલો ને, જી જીતે એને શું દેવાનું?
પાંચસો રૂપિયા.
કાંઈ વાંધો નહીં,
જોજો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
કાંઈ વાંધો નહીં, હાલો.
એટલે ખાવા એવું બનાવજો પાછા.
એટલે ચાલુ કર્યો કે કાઢ નાખો એ. તો આપણે સરસ મજાના બટેટા ફોલી નાખ્યા છે, બટેટા ફોલી નાખ્યા છે. તો આપણે આનો સુંદો કરી નાખીએ અને મસાલો પણ તૈયાર કરી નાખીએ. તો એ મોટી ડુંગળી પડી ગઈ.
હાલો પૂરી ખાવા, પૂરી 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 ખાવા.
કોરે કોરી એને તો કરી છે ચાલુ.
બહુ ભૂખ લાગી એટલે ભાઈ કોરે કોરે ચાલુ કરી દીધી.
અહીંયા ડુંગળી નથી, તમે મને ડુંગળી લઈ આવજો. તો ડુંગળી કટિંગ કરવાનું કામ આપણે કરી દીધું છે ચાલુ.
જો કાઢ લે, કાઢી લે. તો ક્યાં બળી કે મને
પૂરી પણ જો ભાવેશભાઈને બેહાડી દીધા છે તળવા.
ઈ તો તું ધ્યાન લેવા દીધી બે ક્યાં બળી કેતો આની જેવી નહીં.
મેં કીધું તમે તળો તો મસાલો હું બધો તૈયાર કરી નાખું એમ. તો ભાવેશભાઈ તળે છે ને હું ડુંગળીનું કટિંગ કરું છું. તો હજી થોડીક ડુંગળી ઘટશે, તમે લઈ આવો તો પછી બધી હારવાર કટિંગ થઈ જાય.
લે મન તો
જાઓ,
રેડી.
એની આમાં શું કરવું એમ?
આપણે તો જલ્દી જલ્દી બનાવવા મીડ્યા છીએ મસાલો. જલ્દી બનાવી નાખું મસાલો, કેમ કે પાણીપુરીનો રસ મને મોઢામાંથી જવા મીડ્યો છે. સેનલેસ કરેલી છે આજ તો. કોણ જીતે?
ભાભી તીખો બનાવો તો.
એ તીખું ભાઈ આપણે નું ખાઈએ કે.
આ તો અમારે ઓલું અલગ બનાવવો પડશે ને.
હમ તમારા ભાણામાં થોડુંક તીખું કરવું હોય ને તો વધારે નાખી દે, હું મમ્મી અલગથી મસાલો થોડોક બનાવી દઉં.
લાગશે.
એ વિક્રમભાઈ, વિક્રમભાઈ એક લીંબુ કાપતા આવો. એટલે વિક્રમ છે ને મારા દેર છે, એને કહું છું, મારા પતિ ઘરવાળાનું નામ ન સમજતા વિક્રમ તમે, મારા દેરને કીધું છે મેં.
એ વિક્રમભાઈ,
હા, એ હું પાછી ચોખવટ કરીને કહી દઉં.
એટલે ભાઈ એક લીંબુ કાપીને આપી દો.
લાવો, જો મેં આ વિક્રમભાઈને કીધું છે હો.
હા
લાવો આમાં નાખી દઉં જલ્દી જલ્દી. બી કઈ ઢાકે
નહીં, બી બાકી
ભાઈ ભાણામાં બી આવવું જોઈએ હો.
કાંઈ વાંધો નહીં, બી આવે તેમાં શું થઈ જાય, હરાવવાના તો છે જ તમને.
હું ન હારું. કોમેન્ટમાં કહેજો હો કોણ હારે ને કોણ જીતે, કેવાનું ભૂલતા નહીં.
એટલે ગમે એકલો લાલ, ગમે એકલો લાલ કરો ને તો એમ હારી નહીં હો.
હા, એ તો જોવાઈ જાહે આગળીએ.
હા, એ મરસું નાખું નાખી દેજો તારે.
હજી હજી પણ આગળ જોવાઈ જાહે. ઘણું ખરું તૈયાર કરી નાખ્યું છે ને બસ હવે આગળીએ જમવા બેસી એટલી વાર જ છે ચેનલ ઉપર.
હા, આ પાણીપુરી હે બધી ખાલી કરી નાખે નીતા ભાભી. અમે તો હારી રાહો.
બચ્ચા બચ્ચા ખાવાની છે.
હા, એ મેદાનમાં આવો પછી ખબર પડે
ડુંગળી ભેગી નાખવી છે કે અલગ?
તમને. ગોઠે એમ
એટલે બધાને ગમે એમ તો આમાં ભેગી મિક્સ કરી નાખું એમ, મિક્સમાં મસ્ત લાગશે. બધું તૈયાર કરી નાખ્યું છે હવે તો. હવે તો આપણે ડીશું ગોતીને ડીશું ભરી લઈ. પેલા તો ભરવી પડશે ને, નકર તો ભરતા જઈને ખાઈ તો તો ઘણો ટાઈમ વયો જાય. ડીશું ભરી દઈએ આપણે.
ભરી નાખો તમે તારે, સાયલેન્સમાં જવાનું જ છે ને તમને હરાવવાના જ છે નીતા ભાભી.
હાલો તો ભરી નાખી, પેલા ભરીને તૈયાર કરી નાખું છું.
તો આપણે ડીશ ભરીને તૈયાર કરી નાખી છે પાણીપુરીની. કેમ કે આજ તો ભાવાભાઈ આરે ચેલેન્જ કરેલી છે ને, આપણે કોણ પેલા ખાઈ જાય, ભાવેશભાઈ ખાઈ જાય કે હું ખાઈ જાઉં? જો ભાવેશભાઈ ખાઈ જાય તો આપણે આ પાંચસો રૂપિયા ભાવેશભાઈને આપ્યા, તો વચ્ચે મેક્યા છે. જો જે પેલા ખાઈ જાય એને પાંચસો રૂપિયા લઈ લેવાના, બરોબર છે?
એ તમે હારી જના છો ભાભી.
તો વિક્રમભાઈ, તમે પણ હવે મિનિટ ઉપર જોવો તમારા ફોનમાં અને પાંચ મિનિટમાં આ પાણીપુરી બધી ખાઈ જવાની. તો ગેમ ઓવર ચાલુ.
બે ખાઈ ગયા, ગણતા જાઓ.
મારી પાસે આવે છે, હું નહીં જીતવા દઉં ભાઈ.
હમ બાવલુભાઈ હારી જાવ પાકું હે, બાવલુભાઈ હારી જવાના મને એવું લાગે છે. એમ તેમ બોલો તો કરી. બાવલુભાઈ હારી જાવ.
પાણીપુરી ખાવામાં તો આદમી હારી થાય, બાયું નો હાલે. કેમ કે માર્કેટમાં બકાલ લેવા જાય તે પાણીપુરી બાયું લઈ કે ખાતી હોય, એટલે પાણીપુરી તો બાયુની ફેવરેટ છે.
પાંચ મિનિટ થઈ જાય કે દો પણ.
પાણી ખૂટી જાય તો હું દેતી જાય.
હમ.
હમ
ઊભો રાખ દેવો.
ઘડીક સોટાડી દે. હવે પાંચ પાંચ રીસે.
જીતી ગયો. દેખાડ ડીશ, દેખાડ ખાલી, ખાલી ડીશ દેખાડ દે.
બે કટાકટી માં આવ્યા લ્યો.
હાલો ભાઈ, ફેલમાં ગયો એમ કહી ગયો.
ખ્યાલ ભાઈ.
એક હારે ડીશ અમારે દેર ભોજાઈને ખાલી થઈ છે, તો હવે આનું શું કેવા કરવાનું?
અડધી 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 નોટ કરી લો,
તો એ ચાલીસમાં એક હારે અમે દેર ભોજાઈએ ડીશ પૂરી કરી છે ખાવામાં, તો હવે આનું
અડધી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું કરવાનું હું નહીં?
નહીં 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 નહીં, હમો અહીં એક સામે કરવાનું. હાલ્યો બે ને બબે બે જે પેલા જે ખાઈ રહી, બરાબર? એ વિનાશ.
હાલો તો હારવાર જીતી ગયા છે દેર ભોજાઈ બે, તો હવે પછી
હાલો,
હા, બે એકરે.
બબ્બે લીધી છે. હવે કોણ પેલા પેલા ખાય ઈ જોવું પડે.
હા, બે એકરે ખાઈ. હા, એની. હા, બે એકર.
હા, ઉભા રહો.
હાલો તો
ચાલુ કરો પેલા, ચાલુ કોણ છે? કાટ તો કરો.
સરસ છે.
ચાલો ટાટ. હાલો રેડી.
ઓ નો,
ભાવલુભાઈ જીતી ગયા. તાળી પણ.
ભાવલુભાઈ જીતી જશે. આપણે હારમાં ખુશી માનવી પડે. એટલે ભાવલુભાઈ તમારે પાંચસો રૂપિયા જીતીને વયા ગયા છે આજ. પાંચસો રૂપિયા પાણીપુરી પણ મારી ખાઈ ગયા છે. તો કેમ અમારી ચેલેન્જ પુરાણી પૂરીની લાગી છે કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં.
વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બધાને જય માતાજી, જય સાઉન્ડમાં, બાય બાય, ટાટા.
તો કંઈક બોલો.
ભાઈ આમ બોલ.